Ahmedabad થી સમાચાર. Ahmedabad માં શિક્ષિકા વિરુદ્ધ કાર્યવાહીનો વિવાદ વકર્યો છે. ચેનપુર પ્રાથમિક શાળાની શિક્ષિકાને પ્રાથમિક શૈક્ષિક મહાસંઘે સમર્થન જાહેર કર્યું છે. મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર લખીને રજૂઆત કરી. ઘાટલોડિયાના પ્રાંત અધિકારીએ શિક્ષિકાની કામગીરીનો અસ્વીકાર કર્યો હતો. હિનલ પ્રજાપતિ નામની શિક્ષિકાએ નજીક કામગીરી સોંપવાની માંગ કરી હતી. મહિલાઓ સાથે થતા અન્યાય દૂર કરવાની માંગ, ચૂંટણી અધિકારીની સૂચનાનું પાલન તેના જ અધિકારી ન કરતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. અને હવે હિનલ પ્રજાપતિ નામના શિક્ષિકાને શૈક્ષિક મહાસંઘનું પણ સમર્થન પ્રાપ્ત થયું છે. મુખ્ય ચૂંટણી અધિકારીને પ્રાથમિક શૈક્ષિક મહાસંઘે પત્ર લખ્યો છે, રજૂઆત કરી છે. ઘાટલોડિયાના પ્રાંત અધિકારીએ શિક્ષિકાની કામગીરીનો અસ્વીકાર કર્યો હતો. હિનલ પ્રજાપતિ નામના શિક્ષિકા, જેમણે માંગ કરી હતી કે તેમને નજીકમાં કામગીરી સોંપવામાં આવે. જો કે સમગ્ર મામલે હવે વિવાદ વકર્યો છે, કેમ કે શૈક્ષિક મહાસંઘનું સમર્થન શિક્ષિકાને પ્રાપ્ત થયું છે. મહિલાઓ સાથે થતા અન્યાયને દૂર કરવાની હવે શિક્ષિકા માંગ કરી રહ્યા છે. સાથે તેમણે એવો પણ દાવો કર્યો છે કે ચૂંટણી અધિકારીની સૂચનાનું પાલન તેમના જ કર્મચારીઓ નથી કરી રહ્યા. ચેનપુર પ્રાથમિક શાળાના શિક્ષિકા હિનલ પ્રજાપતિ, જેમણે માંગ કરી હતી કે ચૂંટણીલક્ષી કામગીરી તેમને નજીકમાં જ ક્યાંક સોંપવામાં આવે. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના સંગઠન મહામંત્રી અવિનાશ પ્રજાપતિ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. અવિનાશભાઈ, આપે ચૂંટણી મુખ્ય ચૂંટણી અધિકારીને પત્ર લખ્યો છે, પત્રમાં શું ઉલ્લેખ છે અને કઈ રીતે આપ હિનલ પ્રજાપતિને સમર્થન જાહેર કરી રહ્યા છો?
જી જી આખી ઘટના આપને વર્ણવું છું.
હમ
હવે એક તારીખે એમને ધરપકડ વોરંટ કાઢ્યો હતો એકતાલીસ ઘાટલોડિયાના પ્રાંત અધિકારી શ્રી દ્વારા. તો ત્યાં લઈ ગયા પછી અમને કીધું કે વાંધો નહીં, તમારી જે ગુજરાત નિર્વાચન આયોગની સૂચનાનો પત્ર છે એ મુજબ તમને નજીકના વિસ્તારમાં કામગીરી આપી દઈએ છીએ. અને એ સ્વીકાર્યા પછી એમને પત્ર પણ પત્ર પણ કરાવડાવ્યો, પણ એમાં સહી કરવાની બાકી રાખી કે તમે જે જૂની જે કામગીરી આપી છે બસો સિત્તેર નંબરના ભાગની એ પૂર્ણ કરો, એના પછી તમને આ પત્ર આપી દઈશું.
હમ
એટલે ગઈકાલે બેન શ્રી ગયા હતા ત્યાં કામગીરી બાર ડીની જે કામગીરી છે કરવામાં કરીને જમા કરાવવા, તો એમને એ વખતે ના પાડી, તમને એ વિભાગની કામગીરી નહીં મળે.
હમ
તો અમે રજૂઆત કરી કે જે નિર્વાચન આયોગની સૂચના મુજબ અને આપની સાથે વાત થયેલી એ મુજબ જો કામગીરી મળશે તો એ કામગીરી અમે સ્વીકારી લઈશું.
હમ
પરંતુ એ માગણી અમારી સ્વીકારી નહીં, એટલે અમે એ કામગીરી અત્યારે લીધી નથી હાથ ઉપર.
ઓકે, તો હવે શું આપનો મતલબ કંઈક તો સ્ટેન્ડ લેવું પડશે, કોઈક તો પગલાં ભરવા પડશે. જો કામગીરીનો અસ્વીકાર કર્યો છે તો હવે શું?
જે સૂચનાઓ, જે નિર્વાચન આયોગની સૂચના છે એ પ્રમાણે જ કામગીરી કરવા તૈયાર છીએ.
હમ
અધરવાઇઝ નામદાર કોર્ટમાં જવાની જરૂર પડશે તો એની પણ તૈયારી છે.
હમ
અને ગુજરાત અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતને ગુજરાતને પણ નકલ રવાના કરી છે કે અમે ગુજરાત નિર્વાચન આયોગમાં પત્ર કરી કે આ મહિલાને યોગ્ય ન્યાય અપાવે.
જી અવિનાશભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો શૈક્ષિક મહાસંઘનું સમર્થન છે હિનલબેન પ્રજાપતિને અને કોર્ટ સુધી જો લડાઈ જાય તો ત્યાં પણ લડવા માટે તૈયાર હોવાનું હાલ અવિનાશ પ્રજાપતિ, પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના સંગઠન મહામંત્રી, જેમણે જણાવ્યું છે.